બાપા સીતારામ મિત્રો, આજે અમે વરલ ગામે ડાર જોવા માટે આવી ગયા છીએ. તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. આપણું નામ બાપુ?
સુધીરભાઈ કનૈયાલાલ દવે, વરલ, વરદાદા.
આપણે ગોરદાદાને અહીંયા પોઈન્ટ આપ્યો છે. આપણે 350થી 400નો પોઈન્ટ આપ્યો છે. પેલું પડ છે 60થી 70 ફૂટનું પેલું પડ છે. આ લગભગ આજમાં ગાડી આવશે એટલે સાંજે બીજો વિડીયો જોવા મળશે. બાપા સીતારામ, જય હિન્દ, જય ભારત. આપણે નરસિંહભાઈ હસ્તક આપણે બીજો પોઈન્ટ આપ્યો, આ પેલો પોઈન્ટ આપ્યો છે.
તમે બારગામ બીજે જવાનું હોય તો તમે બારગામ જાઓ છો?
હા, બધે જઈએ છીએ. તમામ એરિયામાં આપણે જઈએ છીએ જોવા.
કોઈ પણ જગ્યાએ?
કોઈ પણ જે જગ્યાએ આપણે જોવા જઈએ છીએ.
તમારો મોબાઈલ નંબર જરાક બોલી નાખો અને તમારો એડ્રેસ, તમારું નામ.
મારો મોબાઈલ નંબર છે 9106806768. આ મારો મોબાઈલ નંબર છે. ગમે એ એરિયામાં આપણે જોવા જઈએ છીએ. કુવા ડાર, આડા ડાર, ઊભા ડાર, બધે જોવા જઈએ છીએ.
તમારું ગામ?
મારું ગામ અગિયાળી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. મુકેશભાઈ વાઘેલા, દેવી પૂજક.